Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરની અંબાલા ગ્રામ પંચાયતમાં આવતા પડાલીયા ગામે ચૂંટણીનો બહિષ્કાર ગ્રામજનોએ જાહેર કર્યો છે. આ અંગેનું પોસ્ટર પણ બહાર પાડવામાં આવ્યું હતું અને ગ્રામજનો એક વૃક્ષ નીચે બેસી જઈ અને ધરણા પર પણ ઉતરી પડ્યા હતા. અંબાલા જૂથ ગ્રામ પંચાયતના પડાલીયા ગામે ગ્રામજનો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવા આવતા બપોરે 2 વાગ્યા સુધીમાં એક પણ વોટ પડ્યો ન હતો. માંગણીઓ સ્વીકારવામાં ન આવતી હોવાને કારણે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું તેમ ગ્રામજનોએ જણાવ્યું હતું. સરકારી કચેરીઓમાં એમની રજૂઆત કોઈ સાંભળવામાં આવતી નથી. દરેક ક્ષેત્રે ગ્રામજનોની વાત સાંભળવામાં આવતી ન હોવાને કારણે આ બહિષ્કાર કરવામાં આવ્યો હતો. ગ્રામજનો શું કહે તે પણ સાંભળીએ અને મતદાન મથકના અધિકારી શું કહે તે પણ સાંભળીએ.
મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયા, ગામ પડાલીયા. સરકારી ઓફિસોમાં અમને અનેક પ્રકારની તકલીફ પડે છે. ગામમાં આવવા જવા માટે રસ્તાની અનેક મુશ્કેલીઓ થાય છે. પાણીના પ્રશ્ન છે, લાઇટના પ્રશ્ન છે, શિક્ષણના પ્રશ્ન છે, ગૃહના પ્રશ્ન છે, અનેક પ્રકારના પ્રશ્ન છે. વારંવાર અમે ઓફિસોમાં ધક્કા ખાવા છતાં પણ આજની તારીખ સુધીમાં અમારા કોઈ પણ પ્રકારના કામનું સોલ્યુશન આવ્યું નથી. એટલે છેવટે અમે કંટાળીને આ ચૂંટણીનો બહિષ્કાર ગામ લોકો મળીને કરેલો છે. ના, નથી આપ્યો. ના, કોઈએ નથી આપ્યો.
મારું નામ છે રાઠવા શૈલેષભાઈ દેસિંગભાઈ, ગામ પડાલીયા. દરેક ગામની સમસ્યાના કારણે અમે આ બહિષ્કાર કરીએ છીએ. દરેક વિભાગમાં અનેકવાર રજૂઆત કરવા છતાં અમારી રજૂઆત સાંભળતા નથી અને કામ પણ કરતા નથી. વર્ષો સુધી આ રજૂઆત કરી અમે, 4-5 વર્ષની વાત છે. દરેક વિભાગની અંદર લાઇટ હોય, રોડ રસ્તા હોય, પાણી હોય, લાઇટને લગતા દરેક વિભાગની અંદર વાત કરવા છતાં કોઈ પ્રશ્નનું અત્યાર સુધી નિરાકરણ આવેલ નથી. એના વિરુદ્ધમાં અમે આ બહિષ્કાર કરીએ છીએ. ના ના, એક પણ વોટ નથી કરેલ. અમારું આ દરેક સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે દરેક તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, ધારાસભ્ય હોય, સંસદ હોય, દરેક ચૂંટણી અંદર અમે અમારું આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે આ બહિષ્કાર કરીશું. અમારો બહિષ્કાર ચાલુ રહેશે.
આપણે પડાલીયા પ્રાથમિક શાળાની અંદર બૂથ નંબર 3/8 અંબાલા જૂથ ગ્રામ પંચાયતની અંદર અહીં કુલ મતદાન 1040 છે અને અહીંયા હજુ સુધી સવારે 7 વાગ્યાથી લઈને અત્યાર સુધીમાં એક પણ મતદાર મત આપવા માટે આવેલ નથી. એમની પ્રક્રિયા માટે આપણી લોકશાહી પ્રક્રિયા માટે થઈ અને અહીં જિલ્લા પ્રશાસન દ્વારા લોકશાહીની રીતે મતદાન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે, પણ હજુ સુધી એક પણ મતદાર અહીં એક પણ મત આપવા આવેલ નથી. મત ના આપવાનું કારણ એમના કંઈક પ્રશ્નો છે જે અહીં આવેલા પ્રશાસનના અધિકારીઓ દ્વારા રજૂઆત કંઈક કરેલ છે. ગ્રામ લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે અત્યાર સુધી. પટેલ ધવલભાઈ બેચરભાઈ, પ્રિસાઇડિંગ ઓફિસર.